કેમ હો મિત્રો, મજામાં? તો મજામાં છે, કારણ કે આપણે જો મજામાં જઈને પછી ત્યાં ગયા બીજા મિની વ્લોગમાં. ત્યારે આપણે ગયા ધાબા ઉપર અને મિત્રો, આજે અહીંયા હું તો જોઈ લ્યો અને અહીંયા પતંગ ચગે, જોઈ લ્યો. પાછા ગયા આપણે ધાબા ઉપર, જોઈ લો આપણે તમને દેખા. જો ધાબુ વાર નહીં, કૂતરો હજી હોતો હોય ને પતંગ એકલી પૃથ્વી ચગે, તમને નહીં દેખાય. અને આ ક્યાં હોતો હોય જોઈ લ્યો, કૂતરો ચડી. અંતર થઈ ગયું, જોઈ લ્યો, તમને દેખાડું. જોઈ લ્યો, અંતર અંતર થઈ ગયો. નવરો નતો આપણે નવ ઉતારી ગયો vlog. અને આપણા vlog અહીંયા જ પૂરો. તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. મારી બીજા વ્લોગમાં બધાને જય શ્રી રામ, બાય બાય.